સાહેબને તે પ્રમાણે આશીર્વાદ આપીશું, આગળ વધે, વ્યવસ્થિત વધે, લોકોની સેવા કરે એ પ્રમાણે.
આજે અમે સ્વતંત્ર છે, વ્યવસ્થિત છે, ખૂબ ખુશી આનંદ છે. આજે અમારા પીએમ સાહેબ અમને જોવા માટે આવે છે, એટલે અમે અમારો સમાજ ખૂબ ખુશી આનંદથી અમે ઉજવવા માગીએ છીએ.
આ ગ્રાન્ટ આપી છે, મોદી સાહેબે આપેલી છે. અને અહીંયા રાહુલ ગાંધી બી આવી ગયા છે, રાહુલ ગાંધીએ ખાલી વાતો કરીને ગયો છે.
આપણે એ મંદિરે આવ્યા છે કે જે મંદિરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવવાના છે. ત્યારે આ મંદિરની ખાસિયતની વાત કરીએ તો આદિવાસી સમાજના કુળદેવી પાંડોરી માતાનું આ મંદિર છે. આ મંદિરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે, પોતાની બાધા માનતા પૂરી કરવા માટે આવે છે. તમે તસવીરમાં જોઈ રહ્યા છો કે શ્રદ્ધાળુ અહીંયા દિવસભર આવતા જ હોય છે અને શ્રદ્ધાળુ અહીંયા ખાસ કરીને જે પાંડોરી માતાના જે મૂર્તિના તમને દર્શન કરાવીશું કે પાંડોરી માતા જે છે આદિવાસી સમાજના કુળદેવી છે. માત્ર ગુજરાત જ નહીં, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે અને શ્રદ્ધાળુઓ પોતાની બાધા અને માનતા પૂર્ણ કરે છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ પ્રસંગે આ વખતે દેવમોગરા આવનાર છે. તમે તસવીરમાં જોઈ રહ્યા છો, આ જે પાંડુરી માતાનું મંદિર જે છે દેવમોગરા સ્થિત આવેલું છે અને આદિવાસી સમાજના કુળદેવી છે. ને તમે તસવીરમાં જોઈ રહ્યા છે કે શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવી રહ્યા છે. તે ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવવાનું મુખ્ય કારણ એ છે કે ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના ત્રણ રાજ્યના આદિવાસી સમાજના લોકો અહીંયા આવતા હોય છે અને આદિવાસી સમાજના કુળદેવી છે. અહીંયા જે પૂજારી છે એમની સાથે આપણે વાત કરીશું ને એમને પૂછીશું કે એમનું શું કહેવું છે. આપનું નામ બતાવો.
અર્જુનભાઈ.
ખાસ કરીને જે માતાજીને જે શું શું ચડાવવામાં આવે છે અને શું ખાસ લોકો બાધા પૂરી કરવા માટે?
લોકોની જેવી બાધા રહે છે, કોઈ છોકરા માટેની રહે છે, કોઈ નોકરી માટેની રહે છે, તો કોઈ હરેક જાતની માનતા આવે છે, કોઈ છોકરાવાળાની આમ તેમ બધી માનતા રહે છે તે પૂરી કરવા આવે છે.
બીજું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અહીંયા આવી રહ્યા છે. વડાપ્રધાન જ્યારે 2003ની વર્ષમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ આવ્યા હતા, તો એ વાતને લઈને તમે તે વખતે હતા, શું કહેશો એ બાબતે?
તે વખતે હું જોતો મારા હાથથી પૂજા કરાવેલી ને સાહેબને કીધેલું કે ભાઈ તમે આગળ જાઓ, એવું તો સાહેબ આગળ જાય છે.
તે વખતે મુખ્યમંત્રી હતા.
મુખ્યમંત્રી હતા તે વખતે. ને હમણાં
આ વખતે તમે શું ખાસ જે વડાપ્રધાન આવશે તો ખાસ કઈ પૂજા કરાવશો ને અહીંયા જે શું વર્ષો જૂની શું પરંપરા છે? કારણ કે જે લોકો હવે વડાપ્રધાન આવશે તો લોકો જે આમ તો મોટી સંખ્યામાં ગુજરાત, મહારાષ્ટ્ર ને મધ્યપ્રદેશથી આવે છે, અલગ અલગ વિસ્તારથી પણ હવે બધા આવશે, શું કહેશો ખાસ?
કઈ નહીં, સાહેબ આવે એના પર રહે. હવે સાહેબને તે પ્રમાણે આશીર્વાદ આપીશું, આગળ વધે, વ્યવસ્થિત વધે, લોકોની સેવા કરે એ પ્રમાણે.
કે અહીંયા મંદિરની જે આપણે વાત કરીએ તો ખાસ મંદિરમાં જે ચઢાવવાની પરંપરા શું હોય છે, ક્યારે મેળો થતો હોય છે, થોડા આપણે પાછળ આવીને વાત કરીએ. હા હા
હા, હવે ચડાવવામાં બધું જ ચડે છે. બકરા લાવે, મરઘા, જે પ્રમાણે લોકોની બાધા હોય એ પ્રમાણે ચડાવો ચડાવે છે.
ખાસ કરીને જે આપણે વાત કરીએ તો અનાજનો ખૂબ મહિમા છે, તો એ અનાજ કઈ રીતે ચડાવતા હોય છે અને લોકોની કઈ કઈ માનતા પૂરી થતી હોય છે?
અનાજ લોકો ટોપલી ટોપલીમાં અનાજ લાવે છે, ફળફળાદી લાવે છે, કે પછી જેવી બાધા તે પ્રમાણે બધું અનાજ તેમાં લાવે છે ટોપલીમાં.
તમે તસવીરમાં જોઈ રહ્યા છો કે હજુ પણ શ્રદ્ધાળુઓ અહીંયા આવી રહ્યા છે. શ્રદ્ધાળુઓ પોતાની જે માનતા છે એ પૂર્ણ કરવા માટે અને માતાજીના પૂજન માટે આવી રહ્યા છે. જે દેવમોગરા માતાનું મંદિર છે ખૂબ જ પ્રખ્યાત છે અને અહીંયા દૂર દૂરથી લોકો આવતા હોય છે. આ બધો લોકો જે આવતા હોય છે કઈ કઈ માનતા પૂરી થતી હોય છે અને શું પૂરી કરવા આવતા હોય છે? ખાસ તો
ખાસ તો છોકરા માટે, નોકરી માટે, પછી અમુક ખેતરોમાં સારું પાકે, કોઈનો અમુક દુઃખ હોય એ દુઃખ દૂર કરવા માટે બધા અહીંયા આવે છે.
તમે જોયું કે આ જે અહીંયાના પૂજારી હતા તેમને વાત કરી. તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવી રહ્યા છે. ત્યારે અહીંના સ્થાનિક આગેવાનો છે અને મંદિર ટ્રસ્ટના છે, એમની સાથે વાત કરીશું. શું કહેવું છે તમારું આ બાબતે? પ્રધાનમંત્રીનો કાર્યક્રમ છે.
હું નાનસિંહભાઈ વસાવા, દેવમોગરા માઈ મંદિર ટ્રસ્ટના હું વાઇસ પ્રેસિડેન્ટ તરીકે છું. અહીંયા આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેઓ 2003માં આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા, ત્યારે એમણે શરૂઆતમાં જે એમનો ખૂબ વૈશ્વ પ્રસિદ્ધ જે કાર્યક્રમ કર્યો કન્યા કેળવણી મહોત્સવ, એ કન્યા કેળવણી રથયાત્રા દરમિયાન સૌપ્રથમ તેઓ દેડિયાપાડા મુકામે 3 દિવસ જ્યારે રોકાયા ત્યારે 2003માં આ મંદિર અને માતાજીના દર્શન કર્યા હતા. અમારા આદિવાસી સમાજના જે કુળદેવી મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાન, આ 4 સ્ટેટમાંથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા ખૂબ ભક્તિભાવ સાથે માતાજીની પૂજા અર્ચના અને દર્શન કરતા હોય છે અને એમની મનોકામના તેઓ પૂરી કરતા હોય છે. તો મોદી સાહેબ જ્યારે 2003માં આવ્યા ત્યારે અમારા પૂજારીજી દ્વારા એમની પૂજા અર્ચના માતાજીની કરવામાં આવી અને એમને અહીંયાથી શુભ આશીર્વાદ પણ આપવામાં આવ્યા માતાજીને ત્યાંથી કે તેઓ ખૂબ આગળ વધશે અને એ જ અનુસંધાને તેઓ ભારત દેશના યશસ્વી વડાપ્રધાન બન્યા.
તો આપણી સાથે વડીલ પણ છે. દાદા, આપનું નામ જણાવો, તમે વર્ષોથી મંદિર સાથે જોડાયેલા છો, શું કહેશો? તમને નામ?
મારું નામ કોઠારી કાંતિભાઈ કાલુભાઈ છે. હું છેલ્લા 42 વર્ષથી શ્રી સાર્વજનિક દેવમોગરા મંદિર ટ્રસ્ટના મંત્રી તરીકે કામ કરું છું.
જે આજે મંદિર આવડું મોટું દેખાય છે એનો પુણ્ય પ્રતાપ બીજેપી સરકારે અમને જમીન આપી. 42 વર્ષથી લડતા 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 ભારત સરકારથી માંડીને ગુજરાત સરકારે 2025ની અંદર મહેરબાન મુખ્યમંત્રી પટેલ સાહેબે અમને જમીનને અમારા નામે કરી આપી અને વેચાણ ભાવે આપી. 1835 રૂપિયા મીટર પ્રમાણે જમીન મળી છે. આજે અમે સ્વતંત્ર છે, વ્યવસ્થિત છે, ખૂબ ખુશી આનંદ છે. આજે અમારા પીએમ સાહેબ અમને જોવા માટે આવે છે એટલે અમે અમારો સમાજ ખૂબ ખુશી આનંદથી અમે ઉજવવા માગીએ છીએ.
તમે જો કે વર્ષોથી જોડાયેલા વડીલ હતા, આપણે જે યુવાન છે એમની સાથે વાત કરીશું.
દુષ્યંત વસાવા છે.
તમે વડાપ્રધાન આવી રહ્યા છે,
હા, આદિવાસી સમાજની કુળદેવી ચાર રાજ્યોને અમારા આદિવાસી સમાજ માટે ખૂબ જેમની પૂજા અર્ચના એનું મહાત્મ્ય ખૂબ છે, એવી અમારા પવિત્ર દેવમોગરા ધામમાં જ્યારે પ્રધાનમંત્રી શ્રી આવી રહ્યા છે તો અમે ખૂબ હર્ષોલ્લાસ અને ખુશીનો આનંદ અનુભવીએ છીએ અને એની જ તૈયારીમાં, એમના આગમનની તૈયારીમાં ખૂબ બધા સર્વ તન મન ધનથી જોડાયેલા છે અત્યારે.
જોયું કે અહીંયા મોટી સંખ્યામાં જ્યારે શ્રદ્ધાળુઓ આવ્યા છે ત્યારે આપણે વાત કરીશું અન્ય જે આગેવાનો છે એમની સાથે પણ વાત કરીશું કે એમનું શું કહેવું છે. તમારું શું કહેવું?
હું વસાવા જગદીશભાઈ વસાવા, ગામ દેવમોગરા, પૂજારી પરિવારમાંથી આવું છું. આ માનનીય યશસ્વી વડાપ્રધાન અમારા ગામમાં અને અહીં મંદિરે દર્શન માટે પધારી રહ્યા છે, એ બાબતે અમે ગામ લોકો ખૂબ ખુશ છે. અમારા મહેમાન બની રહ્યા છે. ગુજરાતના માનનીય સીએમ સાહેબ પણ એમની સાથે પધાર્યા છે. તો આ પ્રસંગે અમે સૌ બધા દેવમોગરા ગામ પરિવાર વતી સૌ સાહેબને આવકારીએ છીએ. અમે ખૂબ ખુશ છે અને સાહેબને હાર્દિક હાર્દિક અભિનંદન સાથે અમે આવકારીએ છીએ.
જોયું કે મોટી સંખ્યામાં અહીંયા જ્યારે શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે ત્યારે અન્ય જે આગેવાનો છે એમની સાથે પણ વાત કરીશું. જે શ્રદ્ધાળુઓ અહીંયા મોટી સંખ્યામાં દર્શન કરવા આવતા હોય છે, જે યુવાનો પણ છે, તમે જોઈ શકો છો કે પાંડુરી માતાના દર્શન કરવા માટે યુવાનો પણ આવતા હોય છે અને ખાસ કરીને આદિવાસી સમાજમાં પાંડુરી માતાનું ખૂબ મહત્વ છે. તમે જોઈ શકો છો કે આદિવાસી સમાજથી લઈને અન્ય જે સમાજના યુવાનો પણ અહીંયા દર્શન કરવા માટે ઉમટ્યા છે. ત્યારે પાંડુરી માતા દેવમોગરા જે છે, ત્યારે પ્રધાનમંત્રી અહીંયા આવી રહ્યા છે, એ લઈને અહીંના જે જયદીપભાઈ છે એમની સાથે વાત કરીશું. જયદીપભાઈ, શું કહેશો?
હાજી, બસ મોદી સાહેબ આવી રહ્યા છે, અમને આનંદ છે ભાઈ. જ્યારે સીએમ સાહેબ હતા, મોદી સાહેબ ત્યારે આવ્યા હતા, એટલે પીએમ બનીને આવે છે, એટલે અમને તો બહુ બહુ આભાર સાહેબ. આ જેટલું બી આ ગ્રાન્ટ આપી છે મોદી સાહેબે આપેલી છે. અને અહીંયા રાહુલ ગાંધી બી આવી ગયા છે, તો રાહુલ ગાંધીએ ખાલી વાતો કરીને ગયો છે. સત્ય વાત કહું કે મેં તારનો છું, મને અત્યારે સમજે 8 વર્ષનો તારથી આજે મેં 52 વર્ષ થયો છું, તારનો છું. અહીં નાનું આમ તો ઝોપડું હતું. માતાજીની સ્થાપના કરનાર બી મારા પપ્પા છે અને મેં પોતે છું.
અહીંયા મહત્વ શું છે માતાજીને, જે લોકો કઈ કઈ બાધાને માનતા પૂરી કરવા આવતા હોય છે?
માતાજીની પાદા એવી છે કે જે ખેતરમાં જે બી પાકે, અનાજ છે, જે બી હોય તે A to Z માતાજીને ચડવામાં આવે છે. મરઘા છે, બકરા છે, માતાજીની મોવડાની દારૂ બી ચડે છે ભાઈ. અહીં તે સિસ્ટમ.
કે આજે ખૂબ જ શ્રદ્ધા લોકોમાં છે, યુવાનો મોટી સંખ્યામાં આવતા હોય છે. તમે જોઈ શકો છો કે લાઇનમાં ઊભા રહીને દર્શન કરવા માટે યુવાનો પણ આવતા હોય છે, યુવતીઓ તો પણ આવતા હોય છે. ત્યારે પાંડુરી માતા આદિવાસી સમાજના કુળદેવી છે ને ત્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવી રહ્યા છે. ત્યારે આપણે અહીંયા જ્યારે વડાપ્રધાન આવશે ત્યારે સ્વાભાવિક છે કે આટલી જે ધાર્મિક સ્થળ છે એનો વિકાસ ખૂબ થશે, કારણ કે દેવમોગરા માતાજીનું મંદિર આમ પણ ખૂબ જ પ્રખ્યાત છે. ત્રણ ત્રણ રાજ્યના આદિવાસી સમાજના લોકો આવે છે ને અન્ય સમાજના લોકો પણ અહીંયા આવતા હોય છે પોતાની બાધાને માનતા પૂરી કરવા માટે. ત્યારે અત્યારે પણ તમે જોઈ રહ્યા છો કે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આવે છે. નાનસિકભાઈને પૂછીશું. નાનસિકભાઈ, મંદિરમાં જે શ્રદ્ધાળુઓ બધા આવે છે, ખાસ કરીને વડાપ્રધાનના આવ્યા પછી શું તમને લાગે છે કે કેટલો ફરક પડશે અને અત્યારે એવરેજ કેટલા લોકો આવતા હોય છે?
આ મંદિર આદિ અનાદિ કાળથી ખૂબ પૌરાણિક મંદિર છે, જેની આસ્થા અપરંપાર છે અને જે બહુલક આદિવાસી સમાજ છે એ એની કુળદેવી માનીને ખૂબ શ્રદ્ધા અને આસ્થાથી પેઢીઓથી આ માતાજીના દર્શન કરતો આવ્યો છે અને એની પરંપરા રહી છે, એની પૂજા પદ્ધતિ બધી જ. તો જ્યારે આ ચાર રાજ્યના સેન્ટર પર છે આ મંદિર અને એવી જગ્યાએ જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે આવતા હોય તો સ્વાભાવિક છે કે એમ પણ મંદિરની જે ખ્યાતિ છે એમ તો વિશ્વ પ્રસિદ્ધ છે, પરંતુ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે અહીંયા આવી રહ્યા છે તો એની જે પ્રચાર પ્રસાર અને જે મંદિરની જે સુપ્રસિદ્ધ એની જે ખ્યાતિ છે એમાં ઓર વધારો થવાનો છે અને જેના કારણે મોદી સાહેબના આગમનથી આ વિસ્તાર અને અહીંયા જે યાત્રીઓને કેટલીક મુશ્કેલીઓ અગવડો જે પડી રહી છે એનું પણ સોલ્યુશન આવી જવાનું છે. આ એક ખૂબ મોટી અમારા માટે ખુશીની વાત છે.
અહીંયા જે સ્થાનિક આગેવાનો અને મંદિર ટ્રસ્ટ હતા આપણી સાથે વાત કરી ત્યારે પાંડુરી માતા એટલે કે આદિવાસી સમાજના કુળ દેવી છે, દેવમોગરા સ્થિત માતાજીનું મંદિર છે, દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવતા હોય છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિરસા મુંડા જે આદિવાસી સમાજના ભગવાન કહેવાય છે તેમની 150મી જન્મ જયંતિ નિમિત્તે અહીંયા આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દર્શન કરશે. દર્શન કર્યા બાદ ડેડિયાપાડા જઈને તેઓ સભાને સંબોધન કરશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.